ઉમેશભાઈ, ગોપાલ ઇટાલિયાની જીત થઈ અને તમને ખબર પડી કે દંડક પદ હવે છોડવું પડશે, એટલા માટે આ પ્રકારનો ઘટનાક્રમ છે.
ઉમેશ મકવાણાની પાર્ટી પર આ બ્લેકમેલિંગ છે, કારણ કે
તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, ગોપાલ ઇટાલિયાને કેટલો બધો પાવર આવી ગયો સાહેબ. એકવાર ચૂંટણી જીત્યા ભાઈ, એમાં તો એટલો બધો પાવર આવી ગયો કે ભાઈ ગોપાલ ઇટાલિયાને કારણે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા, જેમનું બહુ મોટું નામ હતું, એમને પોતે જાતે જ રાજીનામું આપી નાખ્યું ભાઈ. અત્યારે એમનો વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે કે નારાજ થઈ ગયા ને એટલા માટે એમને આમ આદમી પાર્ટી છોડી નાખી ગોપાલ ઇટાલિયાના કારણે. તો સાહેબ, શું ખરેખર ગોપાલ ઇટાલિયાની અંદર ઘમંડ આવી ગયો ભાઈ? કેમ કે તમને ખબર છે સાહેબ કે જ્યારે આપણું પન્નું માર્કેટમાં હાલે ભાઈ, ત્યારે ભલભલા લોકોને ઘમંડ આવી જાય સાહેબ. અને આ ઘમંડના કારણે ઉમેશ મકવાણાએ શું ખરેખર ખરેખર આમ આદમી પાર્ટીનું પદ છોડી નાખ્યું છે? ચાલો એના વિશે વાતચીત કરીએ. તમને આગળ વિડીયો પણ બતાવવાનો છું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને દર્શક મિત્રો, આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે વિસાવદરની વાત કરવામાં આવે તો વિસાવદરની અંદર ભાઈ જે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા ત્યારથી લઈને ઘણા બધા વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા કે ગોપાલભાઈ ઇટાલિયા આ રીતે જીત્યા, બેઈમાની કરીને જીત્યા, લોકોને મૂર્ખ બનાવીને જીત્યા. પણ સાહેબ ગમે રીતે જીત્યા પણ જીત્યા તો સાહેબ ભાઈ. હવે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા ભાઈ, તો આખરે ઉમેશભાઈ મકવાણાએ આમ આદમી પાર્ટી કેમ છોડી નાખી ભાઈ? આ સૌથી મોટો સવાલ. અત્યારે સવારથી આ જ સમાચાર ચાલી રહ્યા છે મારા ભાઈઓ કે આમ આદમી પાર્ટી કેમ છોડી ભાઈ ઉમેશ મકવાણાએ. તો જો મિત્રો, ઉમેશભાઈ શું કહી રહ્યા છે એ તો તમને હમણાં વિડીયો બતાવું કે મને ગોપાલ ઇટાલિયાથી વાંધો આવ્યો અને એટલા માટે જ મેં આમ આદમી પાર્ટી છોડી નાખી, એવું આ ઉમેશભાઈ મકવાણા કહી રહ્યા છે ભાઈ. તો ઉમેશભાઈ મકવાણાનો તમે આ વિડીયો જુઓ, વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા એટલે હવે એને દંડક બનાવવાના હતા. તમને પાર્ટીએ એવું કીધું કે તમારે પદ છોડવાનું છે, ગોપાલભાઈને દંડક બનાવવાના છે, એટલા માટે તમે રાજીનામું આપો છો, પાર્ટીને બ્લેકમેલ કરો છો.
નહીં, આજ સુધીમાં મને પાર્ટી તરફથી એવો કોઈ મેસેજ આપવામાં આવ્યો નથી, નથી મારી સાથે કોઈ વાત કરવામાં આવી. હા, મીડિયાના અમુક મિત્રોએ આ વાત કરી છે. અને રહી વાત, મેં કીધું દંડક માત્ર નથી, હું એક આમ આદમી પાર્ટીનો રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી પણ છું, એ પદેથી પણ હું રાજીનામું આપું એટલે કોઈએ.